અમારા આજના આ કાર્યક્રમ વિશે કહું તો આજનો આ કાર્યક્રમ અનુભવનો અમૃત જીવન પ્રેરક સુવિચારો પુસ્તકના વિમોચન માટે આયોજવામાં છે આ પુસ્તક મારા પપ્પાનો પ્રોજેક્ટ છે ઘણા વર્ષોથી મારા પપ્પા આ પુસ્તક લખી રહ્યા હતા જે આજે આપ સર્વે સમક્ષ રજૂ કરવામાં આવશે એવું કહેવાય છે કે જેનો વિચાર સારો રસ્તો મળતો હોય છે તેનું ઉદાહરણ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ એક ખૂબ જ સુંદર સુવિચાર છે કે આ મંડિયો એક પુસ્તકમાં તાકાત છે કે તે કોઈનું પણ જીવન બદલાવી શકે છે અને જ્યારે આવા કોઈ પુસ્તક I'm એ 26જી જાન્યુઆરીને 57 દિવસ તરીકે જાહેર કરવામાં આવી હતી ભારતીય બંધારણને લખવામાં 2 વર્ષ 11 લેખો સાથે 22 ભાગો 12 સમય પત્ર અને 5 પરિશિષ્ટો અને કુલ 1.44 લાખ શબ્દોનો સમાવેશ થાય છે અને એને તૈયાર કરતા પહેલા વિશ્વના 60 જેટલા દેશોના બંધારણને વાંચવામાં આવ્યું હતું અને બંધારણની આ મુસદ્દા સમિતિના અધ્યક્ષ તરીકે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર બંધારણના ભિતરમાં અનન્ય પ્રદાન કર્યું અને આથી જ તો તેઓ બંધારણના ખડવાઈ ખડવાયા કહેવાય ખરેખર એ ગર્વની વાત છે કે આપણે એવા દેશમાં રહીએ છીએ જેનો એક સમૃદ્ધ ઇતિહાસ અને વારસો છે જેનો આપણે ગૌરવ હું મમ્મી પપ્પાને વિનંતી કરીશ કે તેઓ અંચસ્ત મહાનુભાવો પુસ્તક અને પુસ્તક થી સ્વાગત કરે અને હું મહાનુભાવોને પણ વિનંતી કરીશ કે તેઓ પુસ્તક સર્વે કરી અને અને વિમોચન કરુણા મહિલા મંડળ પણ અહીં પુષ્પ વર્ષાથી આ પવિત્ર અને સુંદર મજાના પ્રસંગને વધાવી રહ્યું છે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય આ ક્ષણને ને હંમેશા માટે આપણે હૃદયમાં સજાવીને રાખીશું ખૂબ જ સરસ ખરેખર આ પુષ્પ વર્ષા થકી આ પ્રસંગ મહેકી ઉઠ્યો છે ધન્યવાદ આમ તો સમી સાંજનો સૂરજ ડળી રહ્યો છે પણ અનુભવનું અમૃત પુસ્તકનો સૌ મહાનુભાવો હસ્તે તથા સ્નેહીજનોની મહાન